આ છે જેકે ચોકના મહારાજા, તો એના દર્શન કરવા અને શાંતિથી મૂસક રાજાના દર્શન, ઓરિજિનલ મૂસક રાજાના દર્શન કરવા માટે જોડાયેલા રહેજો. હાલો, તો તમને હે ને ભાઈ, હવે અત્યારે હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો હું કે ભાઈ રાજકોટના તમે જુઓ ને તો જેકે ચોકના રાજા મહારાજા, જેકે ચોકના મહારાજાના દર્શન કરાવીશ. એ પહેલાં હું તમને હે ને ભાઈ આઈનું આખું ઇન્ટિરિયર બતાવવા માગું છું કે અહીંયા આખી થીમ કઈ રીતના આખી ટૂંકમાં ગોઠવી છે, તો એ થીમ આખી હું તમને દેખાડીશ. તો પહેલાં તમે આખી થીમ ગોઠવીને એ જુઓ. જો આખે આખું ડેકોરેશન તમે જોજો આખું, કેમ કે ભાઈ જોરદાર આખે આખું ટૂંકમાં ગણપતિ દાદાના દસે દસ દિવસ આખો આ રોડ રહ્યો ને એ આખો રોડ જ પેક કરી દીધો છે. કેમ કે ભક્તોને ભાઈ આ એરિયો આખો છે ને યુનિવર્સિટીવાળો એરિયો છે, એટલે અહીંયા ગણપતિ દાદાના દર્શન કરવા ઘણા બધા માણસો આવે. અને તમને હું જોવો ને તો ટ્રાફિક એ એટલો બધો હશે દર્શન કરવામાં, તો તમે કાંઈ વાંધો નહીં, હાલો તો જોડાયેલા રહેજો ગણપતિ દાદાના દર્શન કરવા માટે. તો એની પહેલાં હજી જો અહીંયા કંઈક ભજન કે કાનગોપી છે તો એ હું તમને હમણાં દેખાડીશ. આમ અવાજ ઉપરથી તો એવું લાગે છે કે કાનગોપી હોય એવું, તો કાંઈ વાંધો નહીં, તો એ જોવા માટે આપણી લાઈવમાં જોડાયેલા રહેજો, કેમ કે લાઈવ દર્શન જ કરાવવાના, એટલે લાઈવ જ કહેવા છે. બે હજાર પચીસ ગણપતિ દાદાના ભાઈ દર્શન કરાવવાના છે. અને આખે આખું સ્ટ્રક્ચર અંદરનું તમને દેખાડું ને એ તો તમે જોઈ જ, કેમ કે ભાઈ આટલું બધું માણસો આવે છે તો એમનેમ ન આવતું હોય, દર્શન કરવા આવતું હોય. પાછું પ્લસ કે આખું આમ ડેકોરેશન ફૂલ હોય ને તો જ માણસો, અમારે રાજકોટવાળું માણસો બધું શું વસ્તુ આમ સારી હોય, દર્શન વ્યવસ્થિત નિરાંતે થતા હોય એવી જગ્યાએ વધારે માણસો હોય. તો આજે આપણે જેકે ચોકનો વારો લીધો છે, તો અહીંયા કેવું ટ્રાફિક છે અને દર્શન કરવામાં કેવીક વાર લાગે છે બાપાના, તો જોઈએ આપણે. અને અહીંયા જો હમણાં તમને છેલ્લે બતાવીશ અહીંયા શું છે, કાનગોપી છે, ભજન છે, બરોબર? તો તમે કોમેન્ટ કરી દેજો તમને જે દેખાતું હોય એ પ્રમાણે. જુઓ કેટલું પબ્લિક છે, લાઇનમાં છે, બે અલગ અલગ લેડીઝ, આ સાઈડ જેન્ટ્સ, અને ફૂલ ટ્રાફિક છે અત્યારે દર્શન કરવામાં. અને ભાઈ આ વારો ઘડીકમાં આવશે નહીં દર્શન કરવામાં, તો આપણે થોડીક વાર ઊભું રહેવું જોઈએ. જુઓ જેકે ચોકકા મહારાજા લખેલું છે, તો ભાઈ આ જેકે ચોકકા મહારાજા અને અંદરથી ગણપતિ દાદાના દર્શન કરો. જો એવો લાવો ક્યાંય મળે નહીં, તો હું તમને દર્શન કરાવીશ. જુઓ પબ્લિક જુઓ તમે, પાછળ એટલું પબ્લિક છે અને આગળ આપણી આગળ એટલું પબ્લિક છે, તો અડધું અડધું પબ્લિક જવા દઈએ છે કે ભાઈ થોડીક વાર જણને જવા દઈએ, થોડીક વાર બાયુને દર્શન કરવા જવા દઈએ. એટલે શું કે અંદર એ ટ્રાફિક ન થાય અને શાંતિથી કોઈને ફોટા પાડવા હોય, વીડિયો ઉતારવા હોય તો શાંતિથી ભગવાનના દર્શન કરી લઈએ ગણપતિ દાદાના. અને આખું આમ જોવો ને તો બહુ વ્યવસ્થિત ડેકોરેશન કરેલું છે, કાંઈ ન ઘટે.
અને આપણે જે ઓપરેશન સિંદૂરની થયું ને એની એના પોસ્ટર બધા આજુબાજુમાં માર્યા છે, બરોબર. જુઓ આ પબ્લિક જુઓ મારી પાછળ એટલું બધું છે. હવે આગળનું તમને બતાવું કે જુઓ આપણે હવે હમણાં થોડીક વારમાં જ અંદર જવાનું થાય, કેમ કે ભાઈ આપણો વારો હવે આના પછીની ટોળકીમાં આવશે. તો બાર બે ગજાનંદ મહારાજ રાખ્યા છે અને જેકે ચોક્કા મહારાજા. અને જુઓ આપણે મસ્ત વિડીયો ઉતારી, એટલું પબ્લિક છે તો વિડીયો ઉતારી આપણે, એમાં કોઈ દી શરમ નહીં રાખવાની ભાઈ. તમે લોકો યુટ્યુબમાં વ્લોગ બનાવતા હોય ને તો શરમ નહીં રાખવાની, વિડીયો ઉતાર લેવાનો. આટલું બધું પબ્લિક હોય ને તો વિડીયો ઉતાર લેવાનો. પણ હું લોકો વિચારે ને એ તો આપણે વિચારવાનું જ નથી થતું. હવે આપણે વ્લોગર બનવું હોય ને તો આપણે છે ને વિચારવાનું નહીં લોકોનું, બરોબર. લોકોનું તમે વિચારવા રહો ને તો તમને હે ને ભાઈ આવી રીતના મજા નહીં આવે ક્યાંય વ્લોગ ઉતારવાની કાંઈ. જુઓ તો હવે આપણે અંદર વારો આવી ગયો છે જવાનો, તો તમે બધા જોડાયેલા રહેજો, તો તમને દર્શન શાંતિથી કરાવી દઈશ, બરોબર. કેમ કે ભાઈ માણસો જો મારી પાછળ એટલું છે, આગળ એટલું માણસો છે, બરોબર. એનું ટેન્શન નહીં લેવાનું અને અંદરનું આખું સ્ટ્રક્ચર તમે શાંતિથી નિહાળજો. કેમ કે ભાઈ ગણપતિ દાદાના દર્શન કરવામાં હજી વાર લાગશે, કેમ કે આમ લાઈન થોડીક મોટી છે એટલે હરવે હરવે એક એક જણાને જો આમ લાઈનમાં જવાનું દર્શન કરવા. અને અહીંયા આપણે પહેલી વાર આવ્યા, એ કાલ તો હજી બીજે જાવું દર્શન કરવા, તો આજ તો હજી બીજો દિવસ છે. કાલ પહેલા દિવસનું તો ખાલી મેં આડો વ્લોગ નહોતો બનાવ્યો, ઊભો વ્લોગ જ બનાવ્યો હતો. પછી આજ મને એમ થયું કે ના ના આજ તમને બધાને હે ને ભાઈ રાજકોટના મોટા મોટા જે ગણપતિ દાદા બેહાર્યા છે તો ત્યાંના દર્શન કરાવું. તો ટૂંક જ સમયમાં જુઓ ગણપતિ દાદાના દર્શન કરવામાં આપણો વારો આવી જશે, કેમ કે હવે આપણો વારો અમે હવે નજીક આવતો જાય છે. જોવો અહીંની થીમ તમે ખાલી જુઓ, ડેકોરેશન જુઓ, બધુંય જોરદાર ડેકોરેશન કર્યું છે ગણપતિ દાદાનું. અને જો હાથમાં હાથમાં જો ગણપતિ દાદાના મૂસક દેખાય છે તમને, જીવતા મૂસક રાજા હે હો. જો એક હાથમાં હે, બે જો બે આ એરિયા, જો એક હાથની સેજ ઉપર હથેળી ઉપર છે અને બે તો ખંભે છે, દેખાય જો અમને દેખાડું, ખંભે છે બે, જો બેઠા બેઠા હે ને ખંભે, જો અમને દેખાડું હરખાય, જો ઝૂમ કરીને દેખાડું હો, જો જો આ બે હાથમાં છે, બે ખંભે છે, દેખાય છે, મોદક ખાય છે. તો આ અમારા જેકે ચોકના ગણપતિ મહારાજના દર્શન કરી લ્યો બધા શાંતિથી. અને ભાઈ ઘણું બધું પબ્લિક દર્શન કરવા આવ્યું હતું ગણપતિ દાદાના, તો તમને દેખાડું જોવો બહારથી કેટલું પબ્લિક છે. હજી આટલી લાઈન ઊભી છે, વિચાર કરો. અમા મારી આગળ પાછળ હતું એ માણસો બધું નીકળી ગયું દર્શન કરીને, અને હજી આ માણસો દર્શન કરે. અને અહીંથી હું તમને દર્શન છેલ્લી વાર કરાવી દઉં ગણપતિ દાદાના, પછી આપણે બહાર જશું, કેમ કે બહાર આપણે હજી કાર્યક્રમ ચાલુ છે, શેનો છે એ તમને દેખાડવાનો છે. અને માણસો જોઈ લ્યો તમે, કેટલું પબ્લિક દર્શન કરવા આવ્યું હોય અહીંયા. નવે નવ દી, આ દસે દસ દી આટલું જ પબ્લિક રહેવાનું છે. અને જુઓ, અત્યારે કાન ગોપી ચાલુ છે, તો કૃષ્ણ ભગવાનને સખો આવ્યા છે, તો જોઈ લ્યો તમે, નિહાળો બેયની મસ્તી. તો કાંઈ વાંધો નહીં, હાલો તો તમે જોડાયેલા રહેજો.
એટલે આટલી બધી ડિમાન્ડ?
આ ગોપીની ડિમાન્ડ જ એવી છે ભગવાનની, આવે એટલે આખું ઘર બદલી જાય છે.
એ સખા, પણ રાધા ગોપીજનોને બરસાના ગામ તેડવા ગયો, આટલા બધા દિવસની તારે વાર કેમ લાગી?
વાર લાગવાની વાત જવા દ્યો.
હા.
હવે પછી બીજા હો કામ ચીંધવાની શું?
બરાબર છે.
બાકી ગોપીઓને તેડવા જવાના ધંધા બંધ કરી દેવા. હા.
એલા.
દાદાના દર્શન કરી લીધા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો મારા વાલા.